આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો. ઘટ સ્થાપન સાથે નવ દિવસ શક્તિના દેવીની આરાધનામાં ભક્તો લીન બનશે. સવારથી જ પાવાગઢ, અંબાજી, ચોટીલા, માતાના મઢ સહિતના સ્થળોએ ભક્તોની ભીડ જોવા મળી. પહેલા દિવસે પાવાગઢમાં એક લાખથી વધુ ભાવિકોએ દર્શન કર્યા. ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોમાંથી ભક્તો પાવાગઢ પહોંચ્યા.
આસો નવરાત્રીનો આજે પ્રારંભ થયો છે ત્યારે નોરતાના પ્રથમ દિવસે યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો યાત્રાધામ પાવાગઢના, જ્યાં વહેલી સવારથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓની કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લા સહિત મધ્યપ્રદેશ, એમપી, રાજસ્થાન સહિતના જે રાજ્યોમાંથી મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવતા હોય છે. જે રીતના મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવે છે તેઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સ્થાનિક પ્રશાસન દ્વારા સુચારી વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને પોલીસ સુરક્ષા બંદોબસ્તથી લઈ અને તમામ પ્રકારની વ્યવસ્થા જે છે અહીંયા કરવામાં આવી છે. ખાસ કરીને તરેટીથી માચી સુધી યાત્રિકોને લાવવા માટે એસટી વિભાગ દ્વારા પચાસથી વધુ એસટી બસોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કુલ મળીને અહીંયા આવતા દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટેની તમામ વ્યવસ્થાઓ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. હનીફ ભગત, ABP Asmita, પાવાગઢ, પંચમહાલ.
દર ચૈત્રી અને આસોની પહેલી પૂનમે માતાજીના દર્શનાર્થે આવું છું. અહીંયા પ્રશાસન દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવે છે. દર્શનાર્થીઓને બિલકુલ અગવડ પડતી નથી. બસોની વ્યવસ્થા ખૂબ સરસ હોય છે અને આયોજન પણ ખૂબ સરસ રાખવામાં આવે છે અને ભાવિક ભક્તોને સરસ રીતે દર્શન થાય છે. અમે પણ સરસ રીતે દર્શન કરીને હવે માતાજીને વિનવણી કરીને કે બધાને સ્વસ્થ અને સારું આયુષ્ય આપે એવી પ્રાર્થના કરીને પાછા વળીએ છીએ.
और हम लोग पैदल संघ लेके आते हैं। ये हमारा ग्यारहवां साल है और हमारा माता जी की कृपा से हमारा संघ भी बहुत बड़ा है, डेढ़ सौ जने का संघ है। बहुत अच्छी सुविधा है, बहुत अच्छा लगा पावागढ़ धाम में आके। यही आशा करते हैं कि हर साल इसी तरह आशा और उल्लास से दर्शन हो माता जी की, हर भक्त पे अपनी असीम कृपा हो। जय माता जी।
નવરાત્રિના પર્વ નિમિત્તે મંદિર કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવેલું છે. જ્યારે પંદર દિવસ માટે નવરાત્રિ દરમિયાન પ્રાઇવેટ વાહનોને પાવાગઢથી માચી સુધી જવામાં પ્રતિબંધ હોવાથી એસટી નિગમ દ્વારા પચાસથી વધુ બસો રાત દિવસ સતત યાત્રાળુઓને પાવાગઢથી માચીને માચેથી પાવાગઢ લઈ જવા માટે રેડી કરવામાં આવેલી છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ દરેક પોઈન્ટે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા પણ યાત્રાળુ માટે ભોજનની વ્યવસ્થા માટે પૂરતો જથ્થો એકઠો કરવામાં આવેલો છે તથા વિશ્રામ ગૃહમાં પણ યાત્રાળુ પોતાનો આરામ કરી શકે એના માટેની સર્વ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
નવરાત્રિ નિમિત્તે બધા દર્શનાર્થીઓ માટે આજથી બંદોબસ્ત શરૂ થયો છે. આ પાવાગઢ નવરાત્રિ બંદોબસ્ત આપ જાણો છો એમ આ વખતે દસ નોરતા છે, તો દસ દિવસ અને અપ ટુ પૂનમ એટલે પંદર દિવસ સુધી અમારો પોલીસનો બંદોબસ્ત અહીં ચાલુ રહેવાનો છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ અને અમારા એસપી શ્રી દુધા સાહેબ નાઓ દ્વારા દાહોદ, મહીસાગર અને આપણા પંચમહાલની જે પોલીસ છે એમાંથી આ સ્પેશિયલ નવરાત્રિ બંદોબસ્ત માટે ફાળવણી કરવામાં આવી છે.